ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને આપણે તો નાહી ધોઈને ફ્રી થઈ ગયા અને હવે તો થોડી ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. સવારમાં એવી ઠંડી પડે છે, હવે તો સવાર સાંજ બપોરે થોડુંક ગરમી જેવું લાગે, પણ હવે થોડીક ધીમે ધીમે હવે ઠંડી વધવાની ચાલુ થઈ ગઈ છે. પણ સવારે જો આપણે નાહી લઈએ ને પછી એટલી બધી ઠંડી ન લાગે. જે પહેલાં લાગતી હોય ને, ઠંડી તો લાગે જ, પણ જે પહેલાં લાગતી હોય ને નાહ્યા પહેલાં, એવી નાહ્યા પછી તમને ઠંડી નહીં લાગે. અને આપણે જેટલું પાણીમાં જેમ કામ કરશું ને એમ ઠંડી ઓછી લાગશે. તો ચાલો હવે કામની શરૂઆત કરીએ. અત્યારે બપોર થઈ ગયા છે ને મેં રસોઈની તૈયારી ચાલુ કરી દીધી છે. તો આજે હું રસોઈમાં બનાવીશ ચાપડી ઉંધીયુ બનાવીશ. તો એના માટે મેં મૂક્યું છે પાણી અને અહીંયા જો આ શાકભાજી બધા લઈ લીધી છે ધોઈને. એમાં છે તુવેર, વાલ, વટાણા, ચોળા, વાલોળ, ગુવાર, એવું બધું, લીલી તુવેર, એવું બધું શાકભાજી બધું લઈ લીધું છે અને એને મેં ધોઈ લીધું છે સરસ. અને અહીંયા જે પાણી મૂક્યું છે એમાં આપણે બાફી લેશું. બે ત્રણ સીટીમાં બફાઈ જશે. શાકભાજી આ ગરમ પાણી કર્યું હતું એમાં મેં નાખી દીધા અને ટેસ્ટ પ્રમાણે મીઠું નાખ્યું છે અને જરીક ખાલી એક ચપટી ખાંડ નાખશું. તો ખાંડથી શું શાકભાજીનો કલર છે ને આવો ગ્રીન જ રહેશે. ખાલી આટલીક જ ખાંડ નાખીશું એટલે ગ્રીન રહેશે શાકભાજીનો કલર. કુકરનું ઢાંકણ ઢાંકી અને ત્રણ ચાર વિસલ થવા દેશું. તો આપણે મુઠિયાની તૈયારી કરી લઈ. મુઠિયા માટે મેં લીધું છે બેસન બે મોટી ચમચી અને ભાખરીનો લોટ લીધો છે બે મોટી ચમચી, બે અડધું અડધું લીધું છે. તમારે ખાલી બેસનના બનાવવા હોય તો એના પણ બને, પણ તમે ભાખરીનો લોટ લોટ નાખો ને તો એનાથી એકદમ સોફ્ટ અને ક્રન્ચી સરસ બનશે. તો આપણે બે લોટ લઈ લીધા છે અડધા અડધા અને એમાં નાખશું મેથી. મેથી જે સુધારીને રાખી હતી એ નાખી દઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું, થોડીક ખાંડ નાખશું, કેમ કે મુઠિયામાં થોડાક લીંબુ અને ખાંડ નાખશું એટલે એનાથી ટેસ્ટ સરસ આવે. થોડીક જ ખાંડ નાખશું અને લીંબુ નાખશું થોડુંક.
પછી આપણે રૂટિંગ મસાલા હોય એ નાખવાના છે. એમાં નાખશું હળદર, થોડીક ચટણી નાખશું, થોડું ધાણા જીરું અને આદુ મરચાં અને લસણને મેં ખાંડીને રાખ્યા છે એ નાખશું એક ચમચી જેટલા. મોણ માટે તેલ નાખશું અને એક ચપટી એક બેકિંગ સોડા નાખશું. એક ચપટી જ નાખવાનો છે. તમારે ઓપ્શનલ છે, ન નાખવો હોય તોય ચાલે, પણ આ નાખવાથી એકદમ પોચા અને સરસ થાય છે. આટલો જ, એક ચપટી જ નાખવાનો. તેલ નાખી અને આવી રીતે સરસ એને પહેલાં મિક્સ કરી દઈશું. પાણીની જરૂર તો બહુ ઓછી પડશે, થોડુંક જ પાણી નાખવાનું. પછી પહેલાં આવી રીતે તેલમાં એને સરસ આવી રીતે મોણ દઈ દેવાનું, એટલે સોફ્ટ મુઠિયા થાય અને પોચાને સરસ થાય. ઘણા એના મુઠિયા છે ને પછી એકદમ કડક થઈ જતા હોય, અંદર નાખ્યા પછી તમે ઊંધિયામાં નાખો ને પછી એ પણ આવી રીતે મોણ નાખી અને આવી રીતે બનાવશો ને તો એકદમ સોફ્ટ થશે. પછી આપણે થોડું થોડું પાણી નાખી અને મિક્સ કરી લઈશું. ઊંધિયામાં નાખવા માટે મુઠિયા જે રેડી કર્યા છે એ જો આવી રીતે નાની સાઈઝના સાવ બોલ બનાવવાના, કેમ કે આપણે શાકમાં નાખીશું ને તો પાછા ફૂલીને હજી મોટા થશે, એટલે એને આવી રીતે સાવ આવા નાની સાઈઝના કરવાના. આવી રીતે મેં તમને કોઈ પણ શેપમાં તમને લંબગોળ ગમતા હોય તો એવા શેપમાં પણ કરી શકાય, પણ મેં છે ને આવી રીતે બધે ગોળ નાના બોલ બનાવી લીધા છે. હવે એને ધીમા તાપે તળીશું. ગેસ એકદમ સ્લો રાખવાનો. પહેલાં તેલ ગરમ કરી લેવાનું, પછી ગેસને એકદમ સ્લો કરી દેવાનો, ધીમો કરી અને મુઠિયા આપણે તળી લેશું. જો વધારે તેલ ગરમ થઈ ગયું હશે ને તો ઉપરથી લાલ થઈ જશે ને અંદરથી કાચા રહેશે, પણ મીડિયમ ગેસ રાખશો ને તો અંદરથી પણ ચડી જશે સરસ.
મારે મુઠિયા તળવામાં લગભગ ત્રણ ચાર મિનિટ થઈ છે અને મુઠિયા તળાઈ ગયા છે. આવા એને ગોલ્ડન બ્રાઉન થવા દેવાના. બહુ વધારે બહુ ડાર્ક નહીં કરી દેવાના, નહીંતર પાછી મેથીની કડવાશ આવશે. જો આવી રીતે ધીમા તાપે તળશો એટલે સરસ ચડી જશે અંદરથી પણ. હવે એને કાઢી લઈશું. એમાં મેં બટેટા સુધારીને રાખ્યા છે, એ પણ તળી લેશું થોડાક. બટેટા, ફ્લાવર અને રીંગણ. આમાં તમારે જો તમને સ્વીટ ટેસ્ટ ભાવતો હોય તો તમે સકરિયા પણ નખાય. સકરિયાને આવી રીતે સુધારી અને એને તળી લેવાના. બટેટા પણ આવી રીતે તળી લીધા છે. એને બાફીએ ને તો એનો છુંદો થઈ જાય છે, બટેટા, ફ્લાવર અને રીંગણનો. એને આવી રીતે તળીને લઈ લઈએ ને તો એનો ટેસ્ટ ક્રન્ચી આવે થોડો અને શાકભાજી આખા જ રહેશે. ફ્લાવર પણ તળી લીધું છે અને હવે એમાં નાખશું થોડાક રીંગણ. રીંગણા પણ તળી લેશું. રીંગણાને બહુ વાર નથી લાગતી, તરત એ તળાઈ જાય છે. બટેટા અને ફ્લાવરમાં થોડીક વાર લાગે છે. અત્યારે તો શિયાળામાં શાકભાજી બધા સરસ મળે, તો આવી રીતે અલગ અલગ રીતે બનાવીને જો બાળકોને આપીએ ને તો ખાઈ લેશે. પાઉંભાજી છે, આવી રીતે ઉંધિયું, અત્યારે તાજા ને એવા સરસ શાકભાજી મળે છે. ઉંધિયું બનાવવા માટે વઘાર મૂકી દીધો છે અને વઘારમાં મેં લીધા છે થોડાક આવા આખા મસાલા. એમાં તમાલપત્ર છે ને તેજપત્તા અને બે મરચાં અને આ ત્રણ ચાર લવિંગ અને ફૂલ. એટલો મેં ગરમ મસાલો લીધો છે, એ નાખશું પહેલાં. પછી એમાં નાખશું જીરું, થોડોક અજમો પણ નાખશું, કેમ કે ઊંધિયું છે એટલે બધું શાકભાજી બધા નાખીએ એટલે અજમો નાખીએ ને તો સારું. અને થોડીક હિંગ નાખશું. અને મેં ડુંગળી અને ટમેટાની પેસ્ટ કરી લીધી છે, એને પણ નાખ. ડુંગળી ટમેટા સરસ સતળાઈ ગયા છે અને એમાં આદુ મરચાં અને લસણ નાખીશું, જે ખાંડીને આપણે રાખ્યા છે. તમારી પાસે લીલું લસણ હોય તો લીલું લસણ પણ નાખાય. અને આપણે જે રૂટિન મસાલા છે એ કરી દઈશું હવે. એમાં તમારા ટેસ્ટ પ્રમાણે, જે પ્રમાણે તીખું ખાતા હોય, આ થોડુંક તીખું હશે તો જ સારું લાગશે. ધાણા જીરું, થોડી હળદર, થોડુંક પાણી એડ કરી દઈશું તો મસાલા બળી ન જાય. હવે એને ધીમા ધીમા તાપે થવા દઈશું. ઊંધિયામાં થોડુંક તેલ થોડુંક આગળ પડતું થોડુંક નાખવાનું, પણ તમારે ઓછું નાખવું હોય તો તમારે નાખી શકો, પણ ઊંધિયામાં થોડુંક આગળ પડતું તેલ હોય થોડુંક વધારે તો ઊંધિયાનો ટેસ્ટ સરસ આવે છે. હવે એને ધીમા તાપે ચડવા દેશું, ઢાંકી અને થોડીક વાર થવા દેશું. બે મિનિટ થઈ ગઈ છે, ખોલીને જોઈ લઈએ. મસાલો સરસ ચડી ગયો છે. ડુંગળી ટમેટાને બધો મસાલો, આદુ મરચાં બધું, લસણને જ આવી રીતે સરસ બધું ચડી ગયું છે. અને આપણે શાકભાજી જે બાફીને રાખ્યા હતા એ એડ કરી દઈશું આમાં. શાકભાજીને મિક્સ થઈ ગયું છે સરસ મસાલો. હવે રીંગણા બટેટા અને ફ્લાવરને જે આપણે તળીને રાખ્યું છે એને પણ એડ કરી દઈએ આમાં. સરસ મિક્સ કરી અને પાણી મેં થોડું ગરમ થવા મૂકી દીધું છે, એટલે હુંફાળું પાણી નાખવાનું.
અને તમે શાકભાજી જે બાફા એમાં જે પાણી જો વધારે હોય તો એ પાણી પણ નાખી દેવાનું આમાં. શાકભાજીમાં બધો મસાલો સરસ ચડી ગયો છે. હવે એમાં પાણી નાખી દઈશું. અને શાકભાજી જે આપણે શાકભાજી બાફ બાફ્યા ને ત્યારે પણ મીઠું નાખ્યું હતું, તો હવે અત્યારે રીંગણા, બટેટા અને ફ્લાવર ને એના ભાગનું પણ મીઠું એડ કરી દઈશું. રાજસ્થાનમાં તમને જે દાળ બાટી ખાવા મળે છે ને, એ આની સાથે બાટીની સાથે દાળ હોય છે. અને અહીંયા આપણે કાઠિયાવાડમાં ચાપડી અને ઊંધિયું ખાય છે બધા. પાણી નાખ્યું તો એ સરસ ઉકળી ગયું છે. અને હવે થોડોક ગરમ મસાલો નાખશું. અને મુઠિયા જે બનાવીને રાખ્યા છે એ મૂકી દઈશું. આ થોડુંક ચાપડી ઊંધિયામાં ઊંધિયું થોડુંક થોડુંક વધારે પાણી નાખવાનું, કેમ કે આપણે ચાપડી ચોળીને ખાવાની હોય છે. અને એક બે મુઠિયાને આવી રીતે ભૂકો કરી દઈશું તો એનો રસો પણ ઘાટો થઈ જશે સરસ. હવે એને ધીમા તાપે બે મિનિટ ખાલી થવા દેશું. ચાર પાંચ મિનિટ થઈ ગઈ છે અને જોઈ લઈએ, ઊંધિયું સરસ બની ગયું છે. હવે એમાં નાખશું કોથમીર. કેવું સરસ બન્યું છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને. તો હવે ચાલો હવે હું ચાપડીની તૈયારી કરું. આમાં તમારે લીંબુ અને ખાંડ નાખવા હોય છે એટલે તો પણ નાખી શકાય છે, થોડુંક ખાટું મીઠું. ચાપડી બનાવવા માટે મેં બે મોટા વાટકા લોટ લઈ લીધો છે. એમાં નાખશું ટેસ્ટ પ્રમાણે મીઠું, તલ નાખશું અને નાખશું જીરું.
મોણ નાખી દઈશું. મોણ નાખી અને સરસ આવી રીતે મસળી દઈશું. થોડોક આમાં તમારે રવો નાખવો હોય તો પણ નખાય, પણ કરકરો લોટ હોય એટલે કાંઈ જરૂર નથી રવો નાખવાની. ઘણામાં રવો પણ નાખતા હોય છે. સરસ મોણ નાખી અને મસળી દેવાનો લોટ. આવી રીતે મુઠ્ઠી પડતું મોણ નાખવાનું એટલે ચાપડી થાય સરસ પોચી. અને આ થોડુંક મેં ઉફાળું ગરમ પાણી કરી લીધું છે, એનાથી લોટ બાંધી લેશું. થોડુંક ઉફાળું પાણી હશે ને તો સરસ ચાપડીનું બાઇન્ડિંગ સરસ આવશે અને ચાપડી ક્રિસ્પી ને પોચીને સરસ થશે. કડક લોટ બાંધી લઈશું. થોડું થોડું પાણી જોઈતું હોય એ પ્રમાણે થોડું થોડું નાખવાનું, વધારે બહુ ઢીલો લોટ નહીં કરી નાખવાનો. આપણે ભાખરીનો કેવો કડક રાખીએ એવો કડક લોટ રાખવાનો. ચાપડી માટે લોટ બાંધી લીધો છે અને એમાંથી આપણે આવી રીતે નાના નાના ગોળા કરી અને ચાપડી બનાવી દઈશું, કરીને દબાઈ દઈશું. આવી રીતે આપણે બધી ચાપડી તૈયાર કરી લઈશું. તો ચાપડીને આપણે આવી રીતે તળી લઈશું. એકદમ પહેલાં મીડિયમ ગેસ રાખી અને તેલ ગરમ કરી લેવાનું, પછી થોડોક ધીમો કરી અને આવી રીતે તળી લેવાની. કેમકે જો ગેસ ફાસ્ટ હશે ને તો અંદરથી કાચી રહેશે અને આ ચાપડીની થોડીક થીક હોય છે, થોડીક જાડી હોય છે, એટલે એને ચડતા થોડીક વાર લાગે, નહીંતર ઉપર લાલ થઈ જશે ને અંદર કાચી રહેશે. એને એકદમ ધીમા તાપે સરસ શેકાવા દેવાની. ચાપડી ઊંધિયું કોનું કોનું ફેવરિટ છે, કોને કોને ભાવે છે? અને જો તમે ન બનાવ્યું હોય, ક્યારેય ન ખાધું હોય તો એકવાર આવી રીતે ટ્રાય કરજો, તમને એટલું ભાવશે કે તમે એમ કહેશો કે ના, ફરીવાર ચાપડી ઊંધિયું બનાવો. ચાપડી તળાઈ ગઈ છે અને એને જો આવી રીતે ઉપરથી ક્રિસ્પી અને અંદર એકદમ સોફ્ટ થશે. આવી રીતે ધીમા તાપે એને શેકવાની. અંદરથી પણ જો આટલી સરસ શેકાઈને આમ ફૂલી જશે. કેટલી સરસ શેકાઈ ગઈ છે.
ચાપડી થઈ ગઈ છે રેડી, તળી લીધી છે બધી ચાપડી. તો ચાલો હવે જમી લઈએ. ઉંધિયું રેડી થઈ ગયું છે. એ થોડીક વાર પડ્યું રહેશે ને એટલે એનો રસો આવ ઘાટો થઈ જશે. તો થોડુંક આપણે પહેલાં થોડુંક પાણી થોડુંક વધારે નાખવાનું, નહીંતર પછી એકદમ ઘાટું થઈ જશે. કેમ કે ચાપડીને ચોળી અને પછી નાખવાનું ઊંધિયું એમાં. ચાપડી ઊંધિયું થઈ ગયું છે રેડી. કેટલું સરસ બન્યું છે, ખાવાનું મન થઈ જાય ને જોતાં જ. એની સાથે છે પાપડ, સલાડ ને મરચાં અને ઠંડી ઠંડી છાશ. તો ચાલો બધા ચાપડી ઊંધિયું ખાવા. અત્યારે સાંજ થવા આવી છે અને ઇસ્ત્રીવાળા ભાઈને હું કેટલા દિવસથી ફોન કરું છું, તો એમ કહે કે બેન હું કાલે આવીને લઈ જઈશ, કાલે આવીને લઈ જઈશ. પછી ક્યારેક એમ કહે કે બેન મારે બહારગામ જવાનું થયું, બેન મારે મેરેજમાં જવાનું થયું, એવા બધા બહાના બતાવે છે રોજ રોજ. અને ઇસ્ત્રીવાળા ભાઈ કાંઈ આવતા નથી. તો આજે તો મેં વિચાર્યું કે જાત મહેનત જિંદાબાદ, આજે તો હું જાતે જ ઇસ્ત્રી કરી લઈશ. કપડાનો થપ્પો છે, તો ચાલો હું કપડાં લઈને બેસી જાઉં ઇસ્ત્રી કરવા. કેમ કે રોજ રોજ એની રાહ જોવી, પછી છેલ્લે કરવી, એના કરતાં તો આપણે ઇસ્ત્રી કરી અને મૂકી દઈએ કબાટમાં વ્યવસ્થિત, એટલે કંઈ પછી કાંઈ ચિંતા નહીં.
બધા કપડાની ઇસ્ત્રી થઈ ગઈ છે અને હવે દીવાબત્તી કરીશ અને પછી રસોઈ બનાવીશ. તો આજનો મારો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.